Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભર મુકામે જૈન સાધ્વીજીની છેડતીનો પ્રયાસ. હાલ ચાતુર્માસ ચાલી રહી છે ત્યારે ભાભર મુકામે ચાતુર્માસ કરવા માટે જૈન સાધુ ભગવંતો તેમજ સાધ્વીજીઓ ભાભર મુકામે ચાતુર્માસમાં આવેલ છે. ત્યારે ભાભર મુકામે જૈન સાધ્વીજીની છેડતીની ઘટના પ્રયાસથી ભાભર જૈન સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ રોજ ભાભરના રૂલિયાનગર પાસે ખેતરમાં બપોરના સમયે સાધ્વીજી લઘુશંકા જવા ગયા હતા. તે દરમિયાન અચાનક અજાણ્યા બે શખ્સો આવી સાધ્વીજીની છેડતી કરવાનો પ્રયાસ કરતા સાધ્વીજી દ્વારા બૂમાબૂમ કરતા બંને શખ્સો નાસી છૂટ્યા હતા. બાદમાં સાધ્વીજી દ્વારા જૈન સંઘને આ વાત કરતા તાત્કાલિક જૈન સમાજના લોકો એકત્રિત થઈ ગયા હતા. છેડતીની ઘટના વાયુવેગે પ્રસરતા મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો પોલીસ સ્ટેશને દોડી આવ્યા હતા. ભાભર પોલીસ મથક પોલીસને લેખિતમાં જાણ કરતા પોલીસ દ્વારા લેખિત લઈ અને પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. જૈન સંઘ દ્વારા ધર્મનું રક્ષણ થાય તેમજ આવું કૃત્ય કરનાર શખ્સોને પોલીસ દ્વારા તાત્કાલિક પકડવા માંગ કરી હતી. તેમજ ભાભરમાં આવી ઘટના બનતા ભાભરના અન્ય સમાજના આગેવાનોએ આ ઘટના વખોડી કાઢી હતી. તેમજ તાત્કાલિક પોલીસ તપાસ કરી આરોપીઓ પકડાય તેવી બાબતના નગરજનોની માંગ ઉઠવા પામી હતી. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.
બે જણા વોચ રાખીને એમની સાથે આવું કૃત્ય કરતા હોય તો એના ઉપરથી એવું નક્કી થાય છે કે આ રાજ્યની અંદર કે આ વિસ્તારની અંદર ધર્મ પણ સુરક્ષિત નથી. પશ્ચિમ બંગાળની ઘટના બને, સમગ્ર ભારતની અંદર કોઈ જગ્યાએ ઘટના બેન હાથે બને તો એનો વિરોધ હોવો જ જોઈએ. પણ મને એક એવું અપેક્ષા રાખું હું, ગુજરાતના એક મહિલાઓ માટે સુરક્ષાની જેની જવાબદારી છે એ લોકો હોય, વિવિધ સંગઠનો હોય, તો આ સાધ્વીજી સાથે જે ઘટના બની છે એના સમર્થનમાં એમને ન્યાય મળે, વહેલામાં વહેલો, અસામાજિક તત્વોને મોકળું મેદાન ના મળે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કરીને વિરોધ કરવો પડે તો વિરોધ કરીને સરકાર સુધી વાત પહોંચાડી અને ગૃહ વિભાગ છે એ વહેલામાં વહેલું મક્કમ રીતે પગલાં લઈ અને આ અસામાજિક તત્વોને ડાબવાનું કામ કરે એવી હું અપેક્ષા સમગ્ર ગુજરાતના બેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી જેની છે અને આમ પ્રજા છે એમની પાસે હું અપેક્ષા રાખું છું.